હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. તો મસ્ત મજાના ફ્રેશ થઈને વ્લોગ આપણે શરૂ કરી દીધો કરી દીધો છે ને આજે તમે વિચારતા છે કે હા, અત્યારે સાંજ છે કે સવાર? તો અત્યારના સવારના વાગે રહ્યા છે સાડા ચાર, ચાર ને ચાલીસ મિનિટ હતા કમ્પ્લીટ થઈ ગઈ છે ને ત્યારે આપણે ઊભા થઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને મસ્ત મજાના કે તૈયાર થઈ ગયા છે આજે. કેમ કે આજે આપણે જવાનું છે બહુ બધી ટ્રીપ ઉપર, એટલા માટે કે સવારના વહેલા જાગવું પડ્યું ને તૈયાર થવું પડ્યું. અત્યારે હે કે નાઇન ધોઈને ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. હવે કે ભૂખ લાગી છે તો હવે ઘરેલું નાસ્તો કરીને તો આપણે નીકળવું પડે. મારી સાથે કે મારા બાઈ વહેલા ઊભા થઈ ગયા. તો સરસ મજાને કે રોટલી ને સાન બનાવી નાખ્યું.
તો ભૂખ
જો હા હા
ભાખરી બનાવવી પડે ને, આમ તો ભાખરી બનાવી. વહેલા નાસ્તો કરવો પડે કે નાસ્તો કર્યા વગર જાય તો ભૂખ લાગે.
હા, ભૂખ લાગી.
જય માતાજી, જય બાપા સીતારામ બધી ફેમિલીને. મેં તો તો વહેલા ઉઠી ગયા, કેમ કે શાંતિબેન જવાનું એટલે મારે ઉઠવું જ પડે વહેલું.
હમ
તો ભૂખો જાય મને ન મજા આવે પછી, એટલે હાટું આ ભાખરી બનાવી.
ન મજા આવે. હા, જો સરસ મજા કે ભાખરી ને એવું બધું બની ગયું છે. કે હજી સુધી હું હે કે એટલી લાંબી ટ્રીપ ઉપર કારે ગયો જ નથી. હાલ ખરે પહેલી વાર જાઉં છું અને મારા બાઈ કે પરમિશન આપી દીધી જા એમ, તો એ મારા માટે બહુ ખાસ છે.
હા
અને કામ કરે કે એટલો એકલો હું આખે દૂર નથી જવાનું. હાલ અમે ટ્રીપ ઉપર જાય છે ને થોડીક દૂર છે એટલા માટે ને આમ ગણો ને તો સવારે કે હું ખાધા વિના ત્યાં જાવ જ નહીં. પહેલાં સાંજ રોટલી ખાવા જોવે પછી જ બધે જવાનું. તો ફેમિલી મસ્ત મજા કે આપણે નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે આપણે નીકળવું છે, કેમ કે બહુ દૂર જવાનું છે ને આપણે બેગ ને બધું તૈયાર કરી લીધું છે ને હાલ આપણે કે ટુ વ્હીલ ગાડી લઈને જવાનું છે. તો હાલો બા, જો બાકી તો બધા હે કે હુતા છે.
હા જાઓ.
તો ફેમિલી બધા હુઈ ગયા છે, તો હવે આપણે તો જાગી જશે. આપણે હે કે આપણે ટુ વ્હીલ ગાડી લઈને જવાનું છે ને આપણી સાથે ઘણા બધા મિત્ર આવવાના છે, તો એ બધાને કે આપણે આગળ જઈને મળાવીએ કોણ કોણ અમે જવાના છે એ બધા. તો અત્યારે કે આપણે ફટાફટ નીકળીને અત્યારના વાગી રહ્યા છે ફીટ પાંચ વાગી ગયા છે. આપણે ચાર વાગ્યાના ઊભા છે, એક કલાક રેડી થવામાં થઈ ગઈ છે. તો હવે હે કે કાના બધા વાટે ઊભા છે, તો હવે આપણે ફટાફટ નીકળીએ. તો ફેમિલી આપણે હે કે છ વાગ્યાના આપણા ઘરેથી નીકળી ગયેલા હતા. તો અત્યારે ફાઇનલ હે કે આપણે પહોંચી ગયા છીએ સાણાના ડુંગરની નજીક. એટલે ગમે હે કે ઘરેથી નીકળ્યા સાણા ડુંગર જવા માટે, તો અત્યારે હે કે હાલ નજીક પહોંચી ગયા છીએ. આપણી સાથે જો એટલા બધા હે કે મિત્ર છે, તો બધાને તમે ઓળખતા જ હશો.
તો જય માતાજી બધાને, જય મા મંગલ, જય બાપા સીતારામ. તો તમારું સ્વાગત છે અમારા શાંતિમાના બ્લોગની અંદર. ને આપણે અત્યારે આવી છીએ સાણા ડુંગર.
સાણા ડુંગર.
આવો
હમ હું જોવા આવ્યા?
ગુફા જોવા.
ગુફા જોવા. હાલ ખરે હે કે નવો જો અમારા મહેશ હારે જોડાઈ ગયેલો હે.
એટલે છે ને તમને છે ને કોમેડી બહુ જોવા મળશે હો.
હા
હા હા ભાઈ અમારે કોમેડી બહુ કરે. હા
હા એવું છે. તો બાકી આયેલો નજારો હે કે બહુ મસ્ત હે. જો આના ડુંગર કઈ છે ને આમાં તો હજી અમને નથી ખબર, પણ આપણે હે કે અમે બધા પહેલી વાર આવ્યા છે, લોકેશન મારીને અહીં પહોંચી ગયા છે. કે તમે કોઈ આવી ગયું?
હું પહેલી વાર નહીં, હું પાંચ વાર આવી ગયો.
હું એક વાર,
હું આ બીજી વાર. હું પહેલી વાર છું.
તમે જ પહેલી વાર છો.
પહેલી વાર તું છો.
રામભાઈ આને ને ખબર, આ ખોટું બોલે, આ ખોટું બોલે,
આ પહેલી વાર છે, ખોટું બોલે
એ તું કેટલી વાર સાસુ બોલ?
બીજી વાર ગુફા આવ્યો. ને પહેલી વાર જ છે. પહેલી વાર
એને એ
ભાઈ હું ને રામભાઈ હે કે અમે બે પહેલી વાર આવી, એ બધા તો હે કે આવી ગયેલા છે, એટલે આમાં કઈ ડુંગર છે ને એ અમને ખબર નહીં.
આવ્યો તો એમ કે
આયેલું હે કે લોકેશન મસ્ત.
સામે જે દેખાય કે એ સાણા ડુંગર છે, એ છે ને ભીમનો ઓલું છે કે કા
આમ એટલે આમ પંજો ભીમના લગ્ન ને એવું બધું અહીંયા છે તું.
આમ પંજો મારેલો
હું છે તો
ભીમના લગ્ન ને એવું બધું.
એટલે ભીમના માંડવા ને એવું અહીં છે કે બહુ મસ્ત છે લોકેશન, એટલે છે ને એન્ડ સુધી વિડીયો બિના રહો.
એની
હે કે આ બધા કીધું ને એવી રીતના હે કે આનો કંઈક ઇતિહાસ જોડાઈ ગયેલો છે ભીમ પાંડવોની સાથે ને, તો હવે આપણે ના જવું પછી થોડું ઘણું ઇતિહાસ જાણશું, એટલે તમારી સાથે આપણે જણાવશું. અત્યારે લોકેશન મસ્ત છે કે તો બે ત્રણ ફોટા પાડી લઈ, પછી આપણે પાછા હે કે સાણા ડુંગર જઈએ. તો ફેમિલી અત્યારે આપણે હે કે સાણા ડુંગર પહોંચી ગયા છે ફાઇનલ. અત્યારે હે કે આપણે પગીચા ચડીએ છીએ. ઓલા ત્રણ હજાર ઠેઠ સામે ચડી ને અમે બે છે કે પાછળ રહી ગયેલા છે, કેમ કે અમારે કે વિડીયો બધું શૂટ કરવાનો કે તો અમારે વાર લાગે, એ બધા નેવી રહે કે તે તરત ચડી.
તો આગળ છે ને રાહુલભાઈ દર્શન કરી લે તમને જોજો લ્યો.
હા આગળ જ હોય એવું છે.
આપણે આગળ જોઈ રાહુલભાઈ આપણે આને
તો ફેમિલી આપણે હે કે મંદિરે પહોંચી ગયા છે ને મંદિર સૌ પ્રથમ પહેલાં હે કે જો સરસ મજાનું હે કે મંદિર આવી જાય છે ને અહીંયા મંદિર છે કે ભૂતરા દાદાનું છે ને એક મંદિર અહીંયા છે. બીજું મંદિર જો સરસ મજાનું હે કે બાજુમાં છે. હા જય મા મોમાયુનું કે નહીં આપણે દર્શન કરવાનું છે તો બધા હે કે તમને દર્શન કરાવી દઈએ આપણે. ને ફેમિલી અહીં જો આવી રીતના કંઈક હે કે મંદિર છે ને પહાડમાં મંદિર છે. જો આવી રીતના હે કે પહાડમાં મંદિર બનાવેલું છે, કોતરીને બનાવેલું છે. જો આ બધો નજારો કેવો લાગ્યો?
બહુ મસ્ત છે.
બહુ મસ્ત છે.
હા.
તો ફેમિલી આપણે કે મંદિરે દર્શન કરીને વી આવ્યા. ફરતા ડુંગરા ફરતા હે કે રાઉન્ડ મારવાનો છે, એટલે અહીં હે કે ભીમના બધા ડુંગરા ને એવું બધું છે.
એના ડુંગરો ભીમસોરી છે, ભીમના લગ્ન છે અહીંયા.
હા
હમું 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 છે પણ ભીમસોરી મોટું, ત્યાં ભીમના લગ્ન છે.
હા ને
ગંધારીનો આ મોલ કહેવાય આ બાજુમાં પડખે.
ગંધારીનો મોલ કહેવાય.
હા
અહીં હે કે ભીમના જમાનાનું બધું કોતરીને બનાવેલું છે.
હા, જૂના જમાનાનું.
જો આ એટલે હે કે બધું શરૂ થાય છે ઠેઠ અંદર સુધી. હવે કે ફરતા ફરતા જોઈ ને તમારી સાથે શેર કરીએ.
હા, ઓલા પણ ફોટો પાડી લેજો.
તો ફેમિલી અહીંયા છે કે એક પાણીનો ટાંકો જોવા મળી ગયો. જો ડુંગરાની અંદર છે કે પાણી ભરેલું છે. જો ફરતા હે કે આખો ડુંગર છે ને એની નીચે છે કે પાણી ભરેલું છે. આવા એકથી બે કુંડ જોવા મળે આપણને. કા
અહીંયા એક બાજુમાં છે ને પાછું બાજુમાં આવીને અહીં છે.
હા એને છે પાણીનો ભરેલો છે,
આ આખો ડુંગર છે પાણીનો ભરેલો છે એમ કે. આ ડોળા દાદાને આપણે થોડીક માહિતી લીધી એટલે આપણને પછી હવે હુદે કંઈક જાણવા મળે આપણને કંઈક.
થોડુંક જાણવા મળ્યું. હા તો ફેમિલી અહીંયા હે કે આવી રીતના હે કે ચડવું પડે છે, થોડીક આમ મુશ્કેલ પડે ચડવામાં. હાવ ટોસ ઉપર જવાનું હે કે એટલા માટે આવી રીતના ચડવું પડે, થોડુંક બેગનો વજન લાગી જાય તો એમ હાવ ઉપર ચડીએ કે ના તો હાવ થાકી જાય. હજી તો ઠેઠ પણે ચડવાનું હે.
આયા આયા આયા.
ઓલા ભાઈ જો ઠેઠ પણે પહોંચી ગયા. હમ
ચલો.
જો ફેમિલી રામભાઈ તો ચડવા મીરે. હવે હે કે આપણે એવી રીતના હે કે ઠેર ઉપર ચડવાનું છે. હવે થોડુંક તો અઘરું છે પણ આપણે કંઈ વાંધો નહીં, આપણે ચડી જાવ પછી માથાનો નજર છે કે એક નંબર આવવાનો હે. તો ફેમિલી એટલી Trekking કરીને હે કે ફાઇનલ આપણે હાવ ઉપર ટોસે પહોંચી ગયા છીએ. ને આટલો નજારો હે કે એક નંબર આવે, એક નંબર વ્યૂ આવે હતા.
આમ આમ આવો.
જોવો જોવો
આનું યુ શાંતિ આમાં આનું ઓલ શું કહેવાય ધાન, આનું યુ મસ્ત નો આવે.
મસ્ત આવે ને. હા, ના છે કે એક નાનકડું એવું મંદિર છે, એનું છે એ તો ખબર નહીં એનું છે, દર્શન કરીએ પછી હે કે આપણને ખબર પડી જાય એનું મંદિર છે.
આ બાજુ દર્શન કરીશું આગળ.
એ આ ટોસ ઉપર કે અહીં મંદિર આવેલું છે અને આ છે કે સાણા ડુંગર કહેવાય. એટલે ફરતે કે પર્વતમાળા છે. હજી અમારે ઘણું બધું Trekking કરવાનું છે એટલે હજી તો બહુ દૂર જવાનું છે. જો અહીં સુધી છે કે બધા ડુંગરા જ દેખાતા છે. જો હે એમ મોટું જબરું વિશાળ છે કે હાથી ઘર છે, એટલે એમાં હે કે હાથી રહેતો હોય છે એવું લાગે છે. પણ હવે અમે જોઈ પછી જાણીએ શું છે શું નહીં. હું બોલો
હા, આથી નો રહેતો હોય ના
હાથીનો ખીલો હે ના,
તો
ના એટલે આમ
હાથી ઘર તો કહેવામાં આવ્યું હોય કે
પણ હાથી ઘર તો શું લેવા કહેવામાં આવે?
એટલે ઈ ખાલી કહેવત છે. એટલે આમ
કહેવત કહેવત ન
શું કહેવત છે એમનું કોઈ
કહેવત ન હોય, પાંડવા
હોય,
કહેવત પાડે?
વખત ને છે.
એટલે પેલા વખત
પેલા રહેતો હોય ન્યા.
પેલા રહેતો હોય.
હા, આપણે કેમ ભેંસું ને એવું બાંધીએ એમ અહીંના હાથીને બાંધતા હોય.
એટલે પેલા પેલાના ઇતિહાસમાં એવું બધું હતું એમ.
હા હા, રાવણ કીધું ભાઈ સમજ ન પડે. આ છે હાથી ઘર. જો અવડું મોટું છે કે હાથી ઘર છે. જો આમને છે કે જીગાનું નામ હાથી ઘર પાડેલું છે. હવે શું કારણે પાંડુ એ તો આપણને કઈ ખબર નહીં, પાંડવાનો વખતનું છે આ બધું. તો અવડું મોટું વિશાળ છે કે જો શું લેવા પડ્યું બોલો.
મને ખબર છે હું લેવા અહીંયા હાથીને બાંધવા કરેલો હોય. આ
એવું છે. જો આવી રીતના કે કોતરી કોતરી બનાવેલું છે. જો આ બધું હે કે એ જમાનાના મજૂરે બનાવેલું છે.
એટલે આમ તો
ને આમાં હે કે અવાજ ગુંજે, એક ફેર બાગ નાખો તો રિપીટ આપણો અવાજ આવે.
ચાર પિલર દેખાય એ ભીમનો માંડવો છે. અહીંયા ભીમના લગ્ન કહેતા.
અહીંયા જમવા બેઠા હતા.
ને આ ડુંગરનો ઇતિહાસ એવો છે કે એક જ રાતમાં આ બધી ગુફાનું નિર્માણ કર્યું હતું ભીમે પાંડવો દ્વારા.
હા,
એવું ઇતિહાસમાં માન્ય છે, પણ એવું હોય પણ શકે.
તો ફેમિલી બધા જો હાલ આવે છે ને આપણે બધાથી આગળ એવા છે. કેવું રહ્યું શાંતિ મામા?
ગિરનાર કરતા અઘરું રૂ. આને કરતા ગિરનાર સર્વો સારો.
થાકી જાય ને?
થાકી ગયા હાવ.
હા, તો બધે બધે હાવ થાકી ગયેલા છે.
અહીં તો વાંહે બધા વહી આવે.
સીતારામભાઈ.
પાણી પાણી થઈ ગયા આમાં તો.
તો આ ભાઈ તો બધેથી બહાર ગયા છે.
હવે હાવ પૂરું થઈ ગયું. આની કરતા ગિરનાર ચડવો સારો, કેમ.
તો ફેમિલી આપણે પહોંચી ગયા છે અત્યારે મેલડીમાના સાનિધ્યમાં, જે કે સાણા ડુંગરની બાજુમાં જ આવેલું છે, થોડીક જ નજીક છે, એટલે માટે અમે છે કે અહીંયા આવી ગયા છે મેલડીમાં દર્શન કરવાના. આપણે તો સ્લીપ ને બધું લઈ લીધું છે. હે કે સરસ મજાનું મંદિર છે, જો ઠેઠ સુધીનું બધે તો ગયા છે. આપણે કે શ્રીફળ ને અગરબત્તીને સુંદર એવું લઈ લીધું. તો હે કે માતાજીના દર્શન કરીએ અને તમને પણ કરાવી. તો ફેમિલી અહીંયા હે કે આપણે પહેલી વાર આવ્યા છે ને દર્શન કરીને કે મજા આનંદ થઈ ગયો છે. તમે પણ દર્શન કરી લેજો અને કમેન્ટ બોક્સમાં કે જય મેલડીમાં લખી નાખજો. અહીંયા એવું કહેવામાં આવે છે કે પહેલાં હે કે અહીંયા વાંસનું મંદિર હતું, એટલે કે વાહંડાનું મંદિર બનાવેલું હતું. એ એક જગ જો અહીંયા હતું, અત્યારે હે કે જો સરસ મજાનું હે કે અહીંયા મંદિર બની ગયું છે.
અત્યારે માતાજીની દયા,
હમ
માતાજી માંડે થયા પછી જાગૃત થયા.
હમ
અને પેલો વાસનો હતો, આ પાછું મંદિર બની ગયું.
પછી મંદિર બની ગયું એવું છે.
હમ. માતાજી ગુરુવારે જે માણસ આવે ને માનતા કરે એનું કામ થઈ જાય.
હમ ગુરુવારે તો અહીંયા હે કે આપણે બધી રવિવારે આવે અને અહીંયા હે કે ગુરુવારે આવે છે બધા ભાવિ ભક્તોને, એ જે મન્નત માંગે ને અહીંયા પૂરી થઈ જાય છે. એટલું બધું હે કે આ મંદિરની માન્યતા છે વધારે.
હમ.
આ કઈ તાલુકામાં આવેલું ને કઈ ગામમાં આવેલું?
હા, ખાંભા તાલુકો, અમરેલી જિલ્લો.
અમરેલી જિલ્લો. આ સ્થળ કઈ કહેવાય?
હા, ખડિયા ધામ.
ગઢિયાધામ.
હમ.
હમ આ ગઢિયાધામ વાળી મેલડીમાં કહેવાય છે ને ખાંભા તાલુકામાં આવેલું છે. તો બની ગયું ત્યાં સુધી આપણે અહીંયા દર્શન કરવા આવજો ફેમિલી. તો આપણે કે મેલડીમાના દર્શન કરવા વી આવે છે ડાયરેક્ટ પ્રસાદી લેવા. અચ્છા, પ્રસાદીમાં જો સરસ મજાના કે બટેટાનું શાક છે, રોટલી છે, બીજો ભાત છે, ખીચડી જેવું છે, પણ નામ મને નહીં આવડતું.
હા, ને ખીચડો કહેવાય મેડીમાંનો.
શું છે એનું નામ? ખીચડો. હા, આને કે ફેમિલી ખીચડો કહેવાય મેલડીમાં. એ ખીચડો છે એટલે કે આમ સરસ મજાની પ્રસાદી મળી ગઈ છે. આપણે કે ઘરેલી જમીન નીકળ્યા હતા, પછી ને અહીંયા આવીને પ્રસાદી લીધી છે ને અત્યારના વાગી રહ્યા છે સાડા બાર જેવો સમય થઈ ગયો છે. અમે ટાઈમસર પૂગી ગયા એટલે માતાજીને કે પ્રસાદીનો લાવો મેળો છે. હા,
હાલો બધે પ્રસાદી લેવા.
કે આપણે બધા મિત્ર કે પ્રસાદી લેવા બેસી ગયા છે, તો હાલો બધા પ્રસાદી લેવા. ફેમિલી તો આપણે ક્યારના હે કે મેલડીમાં સાનિધ્યમાં હતા, તો અહીં સરસ મજાને કે બહુ મજા આવી છે. પ્રસાદીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. પહેલી વાર આવ્યો તોય મજા આવી ગઈ છે. તમે બધા કાઢો કે મેલડીમાં સાનિધ્યમાં આવજો. હવે આવેલું હોય કે અમારે બીજું લોકેશન લેવાનું છે, એ તો હજી અહીંથી બહુ દૂર છે ને અમારે ટાઈમ થોડોક ઓછો ના કે ટાઈમસર પહોંચવું પડે.
હા,
હા,
છે ને તમને છે ને આ વિડીયો નહીં જોવા મળે, એ છે ને નેક્સ્ટ વિડીયોમાં આવશે.
એ બીજા નેક્સ્ટ બ્લોગમાં આવી જશે.
હા
તમારે કઈ લોકેશન લેવાની એ પણ બેસ્ટ લોકેશન છે, એટલે બની લો સપોર્ટ બધાને કરતા રહેજો.
હા,
આપણે રજબેન ચેનલ હોય તો એમાં સપોર્ટ કરજો.
આપણી ચેનલમાં પણ સબસ્ક્રાઇબ કરી આવજો પચા.
હમ હવે કે આપણે નીકળીએ બીજી લોકેશન જવા માટે.